પાલનપુર નગરપાલિકા દ્વારા લક્ષ્મીપુરા ફાટકથી ડૉક્ટર હાઉસ તરફ જવાના માર્ગ પરના દબાણો પાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા જેમાં અંદાજીત પંદરથી વધુ દબાણદારોને નોટિસ આપવામાં આવી હતી પરંતુ દબાણ સ્વયંભૂ ન હટાવતા પાલિકાની ટીમ દ્વારા હટાવવામાં આવ્યા હતા પાલનપુર નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલની સૂચના મુજબ લક્ષ્મીપુરાથી ડોક્ટર હાઉસ તરફ જવાના માર્ગ પર આવેલી ઝૂંપડપટ્ટીના દબાણદારોને સ્વયંભૂ પોતાના દબાણો હટાવવા લેવા માટે નોટિસ આપવામાં આવી હતી તેમ છતાં દબાણકારો દ્વારા પોતાના દબાણો ન હટાવતા જેથી પાલનપુર નગરપાલિકા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ સંજયભાઈ વ્યાસ દ્વારા નગરપાલિકાની ટીમ સાથે સ્થળ પર પહોંચી જેસીબી મશીન મારફત તમામ ઝૂટપોર પટ્ટીના દબાણોને દૂર કરવામાં આવ્યા હતા જેમાં અંદાજિત પંદરથી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે તેમજ આગામી દિવસોમાં મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આ જગ્યા પર નવીન રોડ બનાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે પાલનપુર નગરપાલિકા દ્વારા આજે ડોક્ટર હાઉસની પાછળના ભાગે જે લક્ષ્મીપુરા જતો રોડ છે ત્યાં આગળ જરૂરી દબાણ થયેલા હતા તે દબાણ દૂર કરવામાં આવેલ છે અને માન્ય મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રોડ રિવાઇડિંગ કરી અને રોડ બનાવવાનો હોય બે દિવસમાં બેથી ત્રણ દિવસમાં ધૂંકૂળમાં એની રોડની કામગીરી શરૂ કરવામાં આવશે જેથી રોડ વચ્ચે થયેલા દબાણો આજે દૂર કરવા કેટલા દબાણો હતા દસથી પંદર દબાણો હતા ઝૂંકડાઓ હતા તે દૂર કરવા